Good morning. આપણે જે શરૂ કરેલા હતા સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો, તેમાં જ આજે આપણે આગળ વધીશું, નવા પ્રશ્નો જોઈશું. પેલા ચેપ્ટરના ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની શરૂઆત. તો ચાલો જોઈએ. પેલો પ્રશ્ન, કોન્સ્ટેન્ટિનોપલે કયા દેશો વચ્ચેનું મુખ્ય વેપારી મથક હતું? તો આપણે જાણીએ છીએ એમ કે ભારત અને યુરોપ વચ્ચેનું તે મુખ્ય વેપારી મથક હતું. ત્યારબાદનો પ્રશ્ન આપણો છે, નીચેનામાંથી અંગ્રેજોએ કોઠી ક્યાં સ્થાપી હતી? તો કે ભાઈ અંગ્રેજો દ્વારા સૌપ્રથમ કોઠી સુરતમાં સ્થપાઈ હતી. ત્યારબાદ આપણે કોલકાતામાં પણ તેઓની કોઠી હતી અને ચેન્નાઈ, બીજાપુર અને બાલાસોરમાં. એનો જવાબ આપણે આવશે ઓપ્શન ડી, એટલે કે બાલાસોર. એટલે આપણો ઓપ્શન બી સાચો પડશે, એ, ડી અને ઈ, એટલે કે ચેન્નાઈ, બાલાસોર અને કોલકાતામાં તેઓ દ્વારા સ્થપાયેલી હતી. ત્યારબાદ ફ્રેન્ચોએ પ્રથમ કોઠી ક્યાં અને ક્યારે સ્થાપી હતી? તો કે ફ્રેન્ચો દ્વારા પ્રથમ કોઠી સુરતમાં સ્થપાણી હતી અને તે 1668માં સ્થપાણી હતી. ત્યારબાદનો પ્રશ્ન, ઈસવીસન 1698માં અંગ્રેજોએ ત્રણ ગામોની જામીનદારી મળી, આપેલ વિકલ્પોમાંથી તે ત્રણ ગામોની પસંદગી કરો. બરોબર, એનએનએમએસ 2023માં પૂછાયેલો પ્રશ્ન છે. તો આપણે ચેપ્ટરમાં જોઈ ગયા છીએ કે ભાઈ તે ત્રણ ગામ હતા, સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપર. એ ત્રણ ગામ હતા કે જ્યાં તેઓને ગામની જામીનદારી મળી હતી. ત્યારબાદનો પ્રશ્ન, કયા ગવર્નર જનરલે સૌપ્રથમ ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દા પર મૂકવાની શરૂઆત કરી હતી? તો અહીંયા આપણો જવાબ આવશે લોર્ડ વિલિયમ બેન્ટિંગ દ્વારા. ત્યારબાદનો પ્રશ્ન, બક્સરના યુદ્ધમાં વિજયથી અંગ્રેજોને નીચેનામાંથી કયા દેશોની સત્તા મળી હતી? તો કે ભાઈ એ બંગાળ, બિહાર અને ઓરિસ્સાની સત્તા તેઓને મળી હતી બક્સરના યુદ્ધ બાદ. ત્યારબાદનો પ્રશ્ન, સાલબાઈની સંધિ. તો સાલબાઈની સંધિ જે છે એ મરાઠાઓ અને અંગ્રેજો વચ્ચે થઈ હતી તેમના પ્રથમ યુદ્ધ બાદ 1782માં. તેમાં કોઈની હાર અને જીત ન થતા અંગ્રેજો દ્વારા સાલબાઈની સંધિ કરવામાં આવી હતી. ત્યારબાદનો પ્રશ્ન, 15મી સદીમાં યુરોપમાં થયેલા સામાજિક અને ધાર્મિક પરિવર્તનો કયા નામથી ઓળખાય છે? તો આપણે જાણીએ છીએ તેમ તો કે ભાઈ નવજાગૃતિના નામથી ઓળખાય છે, ચેપ્ટરની શરૂઆતમાં જ આપી દીધેલા છે. ત્યારબાદનો પ્રશ્ન, કયા ધારાથી અંગ્રેજોએ ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરી? નિયામક ધારો દ્વારા અંગ્રેજોએ ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરી હતી. ત્યારબાદનો પ્રશ્ન, ન્યાયતંત્ર બાબતે નીચેના વિધાનો તપાસો. તો શું થશે? કોર્નવોલિસના સમયમાં સ્થાપના થઈ, તો ન્યાયતંત્ર કોર્નવોલિસના સમયમાં સ્થાપિત ન હતી થઈ. ન્યાયતંત્રએ વોરન હેસ્ટિંગના સમયમાં સ્થાપના થઈ હતી, એટલે વિધાન પેલો આપણો ખોટો છે. ત્યારબાદનો વિધાન, દીવાની અને ફોજદારી એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના થઈ, તો આ વિધાન આપણો સાચો છે. કોર્નવોલિસના સમયમાં ન્યાયતંત્ર વ્યવસ્થામાં ખાસા પરિવર્તનો થયા, તો આ આપણો ઓપ્શન વિધાન નંબર 2 પણ સાચો છે, વિધાન નંબર 3 પણ સાચો છે. કોર્નવોલિસના સમયમાં વ્યવસ્થામાં ફેરફાર ખાસા એવા થયા હતા. બરોબર, તો અહીંયા આપણો ઓપ્શન બી નહીં, ઓપ્શન સી સાચો પડશે, વિધાન 2 અને 3. બરોબર, આવા જ પ્રશ્નો માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.